પોલીસે જેમને કબજે કર્યો છે એ ઈસમ એક બેસવાના બાબતે આવી રકઝક થઈ છે.
એ નવરાત્રીના ગરબામાં રક્ત રંજિત એ મારામારી થયા હોવાના સમાચાર અત્યારે મળી રહ્યા છે. ખોડલધામ નોર્થ ઝોન ગરબામાં વીઆઈપી સીટિંગ પરથી એ ધમાસાણ થયું હોવાની વાત પણ સામે આવી છે. ગરબા મેદાનમાં છરી ચલાવતા ત્રણ કાર્યકર્તાઓ એ ઘાયલ પણ થયા હોવાની વાત સામે આવી છે. અને સમાચારોમાં આગળ વાત કરીએ, મહત્વપૂર્ણ સમાચાર એ રાજકોટથી સામે આવી રહ્યા છે. રાજકોટથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં એ નવરાત્રીના ગરબામાં રક્ત રંજિત એ મારામારી થયા હોવાના સમાચાર અત્યારે મળી રહ્યા છે. ખોડલધામ નોર્થ ઝોન ગરબામાં વીઆઈપી સીટિંગ પરથી એ ધમાસાણ થયું હોવાની વાત પણ સામે આવી છે. વીઆઈપીને પાછળ બેસાડવા માંગતા એ બોલાચાલીથી છરીબાજીના એ ત્યાંથી દ્રશ્યો આવ્યા સામે. ગરબા મેદાનમાં છરી ચલાવતા ત્રણ કાર્યકર્તાઓ એ ઘાયલ પણ થયા હોવાની વાત સામે આવી છે. અને સૌથી મોટા સમાચાર, અનિરુદ્ધસિંહ જાડેજાની સજા માફી સામે અરજી કરનાર પર પણ આ પંડાલમાં છરી વડે હુમલો થયો છે. પોપટ લાખા સોરઠિયાના પુત્ર હરી સોરઠિયા પણ આમાં ગંભીર રીતે ઘવાયા હોવાની વાત સામે આવી રહી છે. મૌલિક પરસાણા અને અશોક ફળદુ પણ અત્યારે સારવાર હેઠળ રાખવામાં આવ્યા છે. મોડી રાત્રે ડીસીપી રાકેશ દેસાઈ જાતે તાલુકા પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. Rajkot ખોડલધામના પ્રવક્તા હસમુખ પટેલની પણ પ્રતિક્રિયા છે તે સામે આવી રહી છે. અને હરિભાઈ ગોંડલના એ પૂર્વ ધારાસભ્ય પોપટ લાખા સોરઠિયાના પુત્ર છે એ તેઓ વિનંતી કરી રહ્યા હતા ત્યારે તેમને પણ એ ઈજા પહોંચાડવામાં આવી હોવાની વાત અત્યારે સામે આવી રહી છે. ગુનાહિત માનસિકતા સામે કડક સજા થવી જોઈએ તેવું અત્યારે નિવેદન સામે આવી રહ્યું છે. હુમલો કરનાર મહેકગીરી જગદીશગીરી ગોસ્વામી કે તેમની ઉપર અત્યારે પોલીસે તાત્કાલિક એ કાર્યવાહી કરવાની શરૂઆત કરી છે. આજ મુદ્દે વધારે માહિતી માટે ન્યૂઝરૂમથી પ્રદીપ જોડાયેલા છે. પ્રદીપ, સૌથી મોટા સમાચાર કે જ્યાં એક khodaldham navratri રાજકોટની અંદર વીઆઈપી સીટિંગમાં બેસવા માટેની નજીવી બાબતે એ છરી વડે હુમલો કરતા આમાં સૌથી મોટા સમાચાર એ કે અનિરુદ્ધસિંહ જાડેજાની સજા માફી રદની અરજી કરનાર એ પોપટ લાખા સોરઠિયાના પુત્ર એ હરી સોરઠિયાને પણ આમાં ક્યાંક ને ક્યાંક ઈજા થઈ હતી. શું હતો આખો મામલો, શા માટે એ છરી વડે હુમલો કરવામાં આવ્યો અને કેટલા લોકો સામે પોલીસે અત્યારે કાર્યવાહી શરૂ કરી છે?
બિલકુલ કૃણાલ, ગત મોડી રાતે રાજકોટના નોર્થ ઝોનની અંદર ગરબાનું આયોજન થતું. એક khodaldham પારિવારિક નવરાત્રી મહોત્સવની અંદર એક ઘટના બની હતી. ગત મોડી રાત્રે એ નવરાત્રી ચાલી રહી હતી, એ દરમિયાન વરસાદ પણ વરસી રહ્યો હતો. વીવીઆઈપી મહેમાનો માટે એ નોર્થ ઝોનની અંદર વિશેષ વ્યવસ્થાઓ કરી હતી બેસવા માટેની. કેટલાક મહેમાનો ત્યાં આવે છે અને દરમિયાન એક વ્યક્તિ જે આગળના પહેલી હરોળના સોફામાં બેઠા હોય છે, એ દરમિયાન khodaldhamના કેટલાક સ્વયંસેવકો એ તેમને સમજાવવા જાય છે કે તમે પાછળની તરફ બેસો, ત્યારે એ બોલાચાલી થાય છે અને દરમિયાન જે છરી મારે છે એ યુવક એવું કહે છે, બહાર આવું તને બતાવું. ખાતે પણ ઉપસ્થિત રહ્યા હતા. આજે વહેલી સવારથી જ આ તમામ આગેવાનો એ હોસ્પિટલ ખાતે હાજર છે કે જ્યાં એ ઈજાગ્રસ્ત તમામે તમામ લોકોની સારવાર ચાલી રહી છે. જો કે આખી આ ઘટના દરમિયાન khodaldhamના પ્રવક્તા હસમુખ લુણાગરિયાનું એક મહત્વપૂર્ણ નિવેદન સામે આવ્યું છે. જે રક્તરંજિત નવરાત્રી રાજકોટની અંદર બની, જે રક્તરંજિત ઘટના બની, તેને લઈને તેમણે શું નિવેદન આપ્યું એ પણ એકવાર સાંભળી લો.
હસમુખભાઈ, ગઈકાલે khodaldhamમાં જે નવરાત્રિ આયોજન છે તેમાં એક ઘટના બની, શું ઘટના બની હતી?
જી મીડિયા મિત્રો, ગઈકાલે આઠમા નોરતે khodaldham navratri મહોત્સવ રાજકોટના વેસ્ટ ઝોન એટલે કે નવા દોઢસો ફૂટ રિંગ રોડ પર જે આયોજન થાય છે, એ આયોજનમાં કોઈ એક ગુનાહિત કે માન ગુનાહિત માનસિકતા ધરાવતા ઈસમ દ્વારા નાની એવી વાતને લઈ અને એક ઉગ્ર થઈ અને એમને જે છરી વડે જે હુમલો કર્યો એ ઘટના ખરેખર નિંદનીય અને વખોડનીય છે. જ્યારે અમારા આદરણીય ચેરમેન નરેશભાઈ પટેલ એક એવી શુભ આશય અને ધ્યેય સાથે નવરાત્રિનું આયોજન કરતા હોય કે સર્વ સમાજની, મિત્રો ખાલી લેવા પાટીદાર કે khodaldham પરિવાર માત્ર નહીં પણ સર્વ સમાજની દીકરીઓ અને માતા બહેનો આ લાંબા પર્વ એટલે કે નવ દિવસના પર્વ પર્વ દરમિયાન એક સુરક્ષિત અને સલામત રીતે આ પર્વની ઉજવણી કરી શકે તેવા આયો તેવા શુભ આશય સાથે આવું આયોજન થતું હોય અને આવા આયોજનમાં જો આવી ગુનાહિત માનસિકતા ધરાવતા ઈસમો જો આવું કૃત્ય કરે તો એ યોગ્ય નથી. નાની એવી બાબત, બેસવાની બાબત કે જે ઈસમ પોલીસે જેમને કબજે કર્યો છે એ ઈસમ એક બે બેસવાના બાબતે આવી રકઝક થઈ છે. એ ઈસમ બેઠો હતો ત્યારે અમારા સ્વયંસેવક મિત્રો એમને રિક્વેસ્ટ કરી, ત્રણથી ચાર વખત જઈને રિક્વેસ્ટ કરી કે મહેમાનો આવે છે તો આપ અહીંયા નહીં, જે પાછળની રોમાં બેસો. અને એ ઈસમ ઉગ્ર થઈ અને બોલાચાલી કરી અને પોતાની પાસે જે ઘાતક હથિયાર હતું છરી જેવું, એમના વડે અમારા સ્વયંસેવક મિત્રો ઉપર હુમલો કર્યો.
ખાસ કરીને હવે કઈ khodaldhamની માંગણી છે, કારણ કે જે પ્રમાણેની ઘટના બની છે?
આ શખ્સ વિરુદ્ધ કેવી કાર્યવાહી થવી જોઈએ?
જી, સો ટકા khodaldham નહીં, કોઈ પણ આયોજક હોય અને કોઈ પણ સંસ્થા હોય, જ્યારે સંસ્થાના આંગણે એક શુભ નેક આશય સાથે આવા કાર્યક્રમ થતા હોય અને એવા આંગણે જો આવું કરે તો આવા શખ્સોને સો ટકા કાયદાકીય રીતે સખતમાં સખત, કડકમાં કડક સજા થવી જોઈએ, જેથી કરીને આવી માનસિકતા ધરાવતા શખ્સો ભવિષ્યમાં ક્યારેય પણ આવા સામાજિક, ધાર્મિક કે સાંસ્કૃતિક કાર્યક્રમોમાં પ્રવેશતા પહેલાં સો વખત વિચારે. એટલે એમને સખતમાં સખત સજા થવી જોઈએ, જેથી કરીને અન્ય લોકો, અન્ય આવી ગુનાહિત માનસિકતા ધરાવતા લોકો પણ દસ વખત વિચારે.
હસમુખભાઈ, ઈજાગ્રસ્તોમાં પૂર્વ ધારાસભ્ય પોપટ લાખા સોરઠિયાના પૌત્રને પણ ખરેખર શું સત્ય છે?
જી મિત્રો, અમારે જે ત્રણ મિત્રો જે ઘવાયા છે એમાં મૌલિકભાઈ પરસાણા, અશોકભાઈ ફળદુ અને હરિભાઈ સોરઠિયા. આપે કીધું એ પ્રમાણે હરીશભાઈ સોરઠિયા છે એ પૂર્વ ધારાસભ્ય અમારા પોપટ બાપા સ્વર્ગસ્થ એમના પૌત્ર છે અને હરિભાઈ છે એ પણ અમારી સાથે જોડાયેલા છે, khodaldham પરિવાર સાથે જોડાયેલા છે, સ્વયંસેવક તરીકે જોડાયેલા છે. એટલે નાના મોટા અમારા કંઈ બી ફંક્શન હોય તો હરિભાઈની હાજરી હોય. અને ગઈકાલે જોગાનું જોગ જે આ બનાવ બન્યો એ વખતે હરિભાઈ પણ ત્યાં હાજર હતા અને જે શખ્સે ઈજા કરી એમાં હરિભાઈને પણ ઈજા થયેલી છે.